તમને એવું થતું હશે કે સેવ ટમેટાના શાક બનાવવું એટલે શું મોટી વાત છે? હા, એ સાચી વાત તમારી કે સેવ ટમેટાનું શાક કરવું એ મોટી વાત નથી, પણ રૂટીન શાકમાં આપણે થોડા નાના મોટા ટ્વિસ્ટ સાથે જો બનાવશું ને તો રૂટીન શાક પણ એકદમ ટેસ્ટી લાગશે અને બધાને ભાવશે. તો આપણે આજે સેવ ટમેટાનું શાક થોડા ટ્વિસ્ટ સાથે અને મારા ઘરની જે રીત છે એ પ્રમાણે હું તમને બનાવતા શીખવીશ. તો એમાં કોઈ ડુંગળી લસણ વગર એકદમ ટેસ્ટી શાકને કઈ રીતે બનાવવું અને સેમ ધાબા સ્ટાઇલ આપણે એને ટચઅપ કઈ રીતે આપવો એ જોઈ લઈશું. તો એના માટે સૌથી પહેલાં તો આપણે ટમેટાં કેવા ચૂઝ કરવા એના ઉપર આધાર રાખતો હોય છે. તો ટમેટાની પસંદગીમાં એકદમ આવી રીતે લાલ ચટક હોય ને એવા ટમેટાં ચૂઝ કરવા અને બને ત્યાં સુધી દેશી ટમેટાનો યુઝ કરશો ને તો શાક એકદમ ચટપટું અને ટેસ્ટી બનશે. તો અહીંયા આપણે 4 નંગ જેટલા મીડિયમ સાઇઝના દેશી ટમેટાં લીધેલા છે. તો આ રીતે મિક્સર જારમાં પહેલાં તો એને કટ કરી લઈશું. આને મેં પહેલેથી પ્રોપર ધોઈ લીધેલા છે અને અહીંયા 2 ટમેટાને મેં મોટા મોટા કટ કરી દીધા છે મિક્સર જારમાં અને બાજુના વાસણમાં આપણે થોડા મીડિયમ સાઇઝના ટમેટાં કટ કરીશું. આ રીતે જો એકદમ મોટા મોટા નહીં પણ એ મીડિયમ સાઇઝના કરીશું. એટલે 2 ટમેટાં આપણે ગ્રેવી તરીકે યુઝમાં લઈશું અને 2 ટમેટાં આમનામ રાખવાના છે. અને સાથે આપણે જ્યારે આ ગ્રેવી બનાવીએ એના અંદર અડધો ઇંચ જેટલા આદુનો ટુકડો નાખવાનો છે. અને આના અંદર જો તમે લસણ ખાતા હોય ને તો તમારે લસણ એડ કરવાનું રહેશે તમારી ચોઈસ પ્રમાણે. અને સાથે નાની અડધી ચમચી જેટલું જીરું અને થોડી કોથમીર, એટલે આ રીતે દાંડલા સહિત કોથમીર લઉં છું. જે કૂણા દાંડલા આવતા ને એને પણ ધોઈને લઈ લેવાના, એટલે એની સુગંધ ટેસ્ટ બહુ સરસ આવશે આ રીતે ક્રશ કરવામાં એડ કરશો તો. અને આ રીતે એની પેસ્ટ બનાવી લેવાની. જો તમે લીલું લસણ ખાતા હોય ને આવતું હોય ને ત્યારે તમારે થોડું લીલું લસણ પણ આના અંદર એડ કરી દેવાનું અને સાથે નાની ડુંગળી એડ કરવાની રહેશે. જો તમે જે પ્રમાણે ડુંગળી લસણ ખાતા હોય એ પ્રમાણે તમારે નાખવાનું રહેશે. તો આપણે અહીંયા ડુંગળી લસણ વગર બનાવીએ છીએ એટલે ખાલી ટમેટાં અને આ મસાલા. હવે આ એટલી પેસ્ટ થઈ જાય પછી એના અંદર બીજા મસાલા પણ એડ કરી દેવાના. તો 1 ચમચી મરચું, 1 ચમચી ધાણા જીરું, 1/3 ટીસ્પૂન જેટલી હળદર અને 1 ચમચી જેટલું તેલ. તમને એવું થતું હશે 1 ચમચી જેટલું તેલ આમાં શું કામ નાખ્યું ભાઈ? પણ એ એટલા માટે કે એની જે પેસ્ટ બનશે ને એ એકદમ શાઇનવાળી અને આપણો જે શાકનો કલર એકદમ સરસ ધાબા પર કેમ આમ ઉપર લેયર થઈ જાય તેલનું, એવું તમને લાગશે. એટલે એટલું વધારે આપણે તેલ યુઝ નહીં કરીએ તો પણ એટલું સરસ ને ટેસ્ટી લાગશે અને દેખાવમાં પણ સરસ બનશે. તો આ રીતે પેસ્ટ બનાવી લેવાની. તો તમે જોઈ શકો છો કે શાકનો કલર, એટલે શાકનો નહીં પણ ગ્રેવીનો કલર એકદમ સરસ મજાનો લાલ ચટક થઈ ગયો છે. તો એને સાઈડમાં રાખીએ અને આપણે તેલ મૂકી દઈએ. તો તમને ખબર છે કે ધાબા પર અથવા તો રેસ્ટોરન્ટમાં તેલનું પ્રમાણ વધારે હોય અને ખાસ કરીને ગુજરાતી ઘરોમાં પણ તેલનું પ્રમાણ વધારે હોય છે. પણ તમે જો ઓછું તેલ નાખવા ઈચ્છતા હોય ને તો તમારા ટેસ્ટ પ્રમાણેનું, તમારી ચોઈસ મુજબનું તમારે તેલ અંદર એડ કરવાનું રહેશે. તો અહીંયા હું 3 ચમચી જેટલું તેલ લઉં છું. તમે 2થી 3 ચમચી તેલ લઈ શકો અને સાથે તમારે અડધી ચમચી જેટલું રાઈ એડ કરી દેવાની. રાઈ એકદમ પ્રોપર ફૂટી જાય પછી તમારે અડધી ચમચી જીરું નાખવાનું અને એક મરચું આ રીતે વચ્ચેથી બી કાઢી લીધેલા છે અને કટ કરીને નાખું છું. અને તેલમાં જ તમારે આ પેસ્ટ એડ કરી દેવાની. આ રીતે પેસ્ટ અંદર એડ કરવાથી એની સુગંધ બહુ જ સરસ આવશે અને આપણે શાકનો જે કલર છે ને એકદમ સરસ ધાબા સ્ટાઇલ લાલ ચટક આવશે અને ટેસ્ટમાં તો એકદમ બેસ્ટ બનશે. તો હવે આપણે આ મિક્સર જારમાં થોડું પાણી એડ કરી દઈએ અને ધોઈ અને અંદર એડ કરી દઈએ. તો કોને કોને આવી આદત છે મારા જેવી? આ આદત મને મારા મમ્મી <laughs> પાસેથી મળી છે. મારા મમ્મી પણ આ રીતે મિક્સરને ધોઈ અને અંદર શાકમાં નાખી દે અને હું પણ એમ જ કરું છું. તો કોણ કોણ આવું કરે છે એ પણ મને કમેન્ટમાં કરજો, એટલે મને ખબર પડે મારા વ્યુઅર્સમાં કોણ કોણ મારા જેવું છે કે આ રીતે મિક્સર ધોઈ અને શાકમાં એડ કરે છે પાણી. હવે આપણે એને થોડી વાર માટે ઉકળવા દેવાનું રહેશે અને ગ્રેવી એકદમ પ્રોપર પાકી જાય ને ઉપર એકદમ લાલ, મતલબ કે તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈએ. તો તમે જોઈ શકો છો તેલ એકદમ છૂટું પડી ગયું છે, 2થી 3 મિનિટ જેવું થયું છે. તો હવે આપણે જે અહીંયા ટમેટાં કટ કરીને રાખેલા હતા મીડિયમ સાઇઝના એને એડ કરી દેવાના આ સ્ટેજ પર, અને સાથે આપણે એકદમ સરસ ચડી જાય એટલે આપણે મીઠું પણ એડ કરી દઈએ છીએ. હવે આપણે એને મિક્સ કરી દઈએ પ્રોપર અને આને થવા દઈએ. તો આ રીતે કરવાથી શાક એકદમ ઘાટું, આમ કહેવાય ને, સરસ મજાની ગ્રેવીવાળું બનશે અને એકદમ ટેસ્ટી બનશે. તો હવે આપણે જ્યાં સુધી ટમેટાં એકદમ પાકી ના જાય, એટલે કે આમ ગળી ના જાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો 2થી 3 મિનિટ બીજી થશે તો આ રીતે ઉપરથી સરસ તેલ છૂટું પડી જશે અને તમે જોઈ શકો છો કે ટમેટાં પણ સરસ ચડી ગયા હોય એવું લાગે છે. તો આ રીતનું થાય ને પછી તમારે એકવાર એને પ્રોપર હલાવી દેવાનું અને તમારી ચોઈસ, મતલબ જેટલો રસો તમને જોતો હોય એ પ્રમાણે તમારે અંદર પાણી એડ કરવાનું રહેશે. તમને એકદમ રસાવાળું શાક જોઈતું હોય તો તમારે વધારે પાણી એડ કરવાનું. અહીંયા હું 1.5થી 2 કપ જેટલું પાણી એડ કરીશ. તો અત્યારે મેં દોઢ કપ જેટલું પાણી અંદર એડ કર્યું છે અને હું એકદમ રસો નહીં રાખું, થોડું અમારે પપ્પાને ને એ લોકોને થોડુંક આમ એકદમ ઘટ હોય ને એવું ભાવે છે, એટલા માટે હું એ રીતે બનાવું છું. એટલે તમારે ચોઈસ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું રહેશે. અને પાણી એકદમ પ્રોપર ઉકળે એટલે આ રીતે ઉપરથી તમને જોઈ શકો છો કે આમ કલર આવી જશે શાકનો અને તેલ એકદમ ઉપર આવશે. એ સ્ટેજ પર તમારે 1 ચમચી જેટલી ખાંડ અથવા તો ગોળ એડ કરવાનો રહેશે. અહીંયા જે રીતે તમે ગળપણ ખાતા હોય એ પ્રમાણે તમારે ખાંડ અથવા ગોળ એડ કરવાનો. તો અહીંયા ચટપટું ને એવું હશે ને શાક તો વધારે મજા આવશે, એટલા માટે ખાટું મીઠું હોય ને એટલે આપણે ખાંડ એડ કરીએ છીએ. હવે તમે ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને એ સ્ટેજ પર જ તમારે ગાંઠિયા એડ કરવાના રહેશે. તો અહીંયા મેં 1 કપ જેટલા ગાંઠિયા એડ કર્યા છે. ગાંઠિયાની જગ્યાએ તમે રતલામી સેવ આવે છે ને જાડી, એ પણ એડ કરી શકો, પણ એ વધારે પડતી તીખી લાગે થોડી શાકમાં, એટલે મેં અત્યારે એડ નથી કરી. એટલે તમે જે પ્રમાણે તીખાશ ખાઈ શકો એ પ્રમાણે તમારે એડ કરવાની રહેશે. ગાંઠિયા નાખીને શાકને પકવવાની જરૂર નથી, થોડી વાર માટે જ આમ થવા દેવાનું, તરત ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને ઉપરથી આપણે કોથમીર નાખી અને ગરમ ગરમ ભાખરી, રોટલા કે પરોઠા સાથે ખાઈ શકો છો. તો એકદમ સરસ મજાનું ધાબા સ્ટાઇલ ટેસ્ટી શાક બનીને રેડી થઈ ગયું છે. તો જો આજની મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને મારી મહેનત તમને થોડી પણ ગમતી હોય ને તો મારા વિડીયોને વધુમાં વધુ શેર કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.